નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું પોલીસ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, પોલીસ જવાન સરકારી કર્મચારી હોય છે. નંબર બે, પોલીસનું મુખ્ય કાર્ય શાંતિ તેમજ વ્યવસ્થા જાળવી રાખવાનું, અપરાધોને રોકવાનું, ચોરને પકડી શહેરમાં થતા ગુના અટકાવી જનતાની મદદ કરવાનું છે. નંબર ત્રણ, પોલીસ દિવસ રાત તેમની ડ્યુટી કરે છે. નંબર ચાર, પોલીસ યુનિફોર્મ તરીકે ખાકી શર્ટ તેમજ પેન્ટ અને ટોપી પહેરે છે. એના ખભાઓ પર સ્ટાર લાગેલા હોય છે. પોલીસ યુનિફોર્મ સાથે પોલીસ બૂટ પણ પહેરે છે. તેઓ તેમની પોશાકમાં ચુસ્ત અને જુસ્સાવાળા દેખાય છે. નંબર પાંચ, પોલીસના યુનિફોર્મ પર તેમનું નામ લખેલું હોય છે. પોલીસ પાસે રાઇફલ, બંદૂક પણ હોય છે. નંબર છ, પોલીસ શારીરિક સ્વસ્થ હોય છે. એના કાર્ય માટે સ્વસ્થ શરીર હોવું પણ ખૂબ જ જરૂરી છે. તેઓ એક વારમાં પાંચથી છ કિલોમીટર દોડી શકે છે. નંબર સાત, પોલીસમાં તેમના વિભાગો બનેલા હોય છે. વિભાગ પ્રમાણે તેઓનું કામ વહેંચાયેલું હોય છે. નંબર આઠ, પોલીસ જ્યારે ચાર રસ્તા પર ઊભા હોય છે ત્યારે યાતાયાત પર નિયંત્રણ રાખે છે. નંબર નવ, ક્યાંય પણ ઝઘડો, મારપીટ, તોફાન, ચોરી ચકારી થાય ત્યાં પોલીસ હાજર રહી સમાજની સુરક્ષા અને કાનૂન વ્યવસ્થા જાળવી રાખે છે. નંબર દસ, આપણે પોલીસ કર્મચારીને લીધે જ નીડર અને મુક્તપણે વિચરણ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ પોલીસ પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.